સુરેન્દ્રનગરમાં પાટડી ખાતે એલસીબી એટલે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચના દરોડામાં ખૂબ મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પાટડીના જરવલા ગામની સીમમાં આ ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ટ્રેક્ટરની ટ્રોલીમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે, જેના લીધે સુરેન્દ્રનગરના બુટલેગરોમાં ભારે ફફડાટનો માહોલ છે. અને આ માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એસપી પ્રેમસુખ ડેલુની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને કામગીરી હાથ ધરવામાં આવી હતી. દરોડાની આ કામગીરીમાં હવે સ્થળ પર હાજર આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુએ જિલ્લામાં પ્રોહિબિશનની કામગીરી પર અંકુશ મેળવવા માટે થોડાક સમય અગાઉ લોકલ ક્રાઇમ બ્રાન્ચને જિલ્લામાંથી પસાર થતા અલગ અલગ નેશનલ હાઈવે રોડ તથા સીમ વિસ્તારમાંથી ખાસ પેટ્રોલિંગ હાથ ધરીને વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી હતી. એસપી પ્રેમસુખ ડેલુની સૂચના પછી એલસીબીના પીઆઈ જેવાય પઠાણ તથા પેરોલ સ્કોડના ઇન્ચાર્જ પીએસઆઈ એને રાયમા દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. ત્યારબાદ એલસીબીના આ પોલીસ કર્મીઓના નેતૃત્વમાં પાટડીના જરવલા ગામની સીમમાં લોબાસર તલાવડી જવાના રસ્તે એક પડતર જગ્યામાં જ્યારે પેટ્રોલિંગ હાથ ધરાયું ત્યારે તેમને ટ્રેક્ટરની ટ્રોલીમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂનો ખૂબ મોટો જથ્થો મળી આવ્યો હતો, જેમાં એક હજાર છસો સોળ નંગ દારૂની બોટલો જેની કિંમત રૂપિયા ત્રણ લાખ તેર હજાર છસો છત્રીસ થાય છે, બિયર ટીનના ચારસો બાવન નંગ જેની કિંમત થાય છે નવ્વાણું હજાર ચારસો ચાલીસ રૂપિયા, એમ કુલ ચાર લાખ તેર હજાર છોતેર રૂપિયાનો દારૂ અને ટ્રેક્ટર ટ્રોલી સહિત પાંચ લાખ એમ કુલ નવ લાખ તેર હજાર છોતેર રૂપિયાનો મુદ્દામાલ હવે આ એલસીબી દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. દરોડામાં ઝડપી પાડેલ એક આરોપી જેનું નામ છે હર્ષદ ઠાકોર અને અજાણ્યા ટ્રેક્ટર ચાલકના ચાલકની સામે પાટડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એલસીબીની આ કામગીરીથી સ્થાનિક બુટલેગરોમાં હવે ફફડાટ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુની, તો તેમણે ગયા મહિને એટલે કે જાન્યુઆરી મહિનામાં સુરેન્દ્રનગરમાં છસો તેત્રીસ બુટલેગરોની યાદી જાહેર કરી હતી અને તેમણે સ્થાનિક પોલીસ સ્ટેશનને એવો આદેશ આપ્યો હતો કે આ જેટલા પણ છસો તેત્રીસ બુટલેગરો છે તેમના ત્યાં નિયમિતપણે મહિનામાં એક વખત દરોડા પાડવામાં આવે, સાથે જ તેમને પોલીસ સ્ટેશન નિયમિતપણે તેમની પૂછપરછ માટે પણ તેમને બોલાવવામાં આવે. આમ એસપી પ્રેમસુખ ડેલુ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશનની કામગીરી પર અંકુશ આવે તે માટે ખૂબ સક્રિય પ્રયાસો કરવામાં આવ્યા છે. અને થોડાક સમય અગાઉ બજાણા પોલીસ મથકની સીમમાં જ્યારે ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો અને ખૂબ મોટા પાયે આલિશાન હોટલના કેમ્પસમાંથી એક વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો ત્યારે તેમણે બજાણા પોલીસ મથકના જે તત્કાલીન પીઆઈ છે તેમની પર પણ કાર્યવાહી કરી હતી અને તેમને લીવ રિઝર્વમાં મૂકી દીધા હતા. આમ સુરેન્દ્રનગરના આઈપીએસ અધિકારી પ્રેમસુખ ડેલુ જિલ્લામાં પ્રોહિબિશનની કામગીરી પર અંકુશ આવે તે માટે ખૂબ જ સક્રિયતાપૂર્વક તેઓ આ કામગીરી કરી રહ્યા છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.